તાળો બીજો ઉપર લે.
પેંદાન વારો, પેંદાન વારો.
ભાભી કેવા થઈ ગયા મોટું ખાલી તમે જોઈ શકો છો.
આ લગડાનું પોડો લગડાને.
તબલા તબલા તમારા ચલો કંઈક પ્લાનિંગ કરે છે. Welcome to my YouTube channel. કેમ છો બધા મજામાં? એક ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે મારે સાસરિયામાં પેલી પેલી Dhuleti છે, એટલે મારા દેરની બધા કહેતા હતા કે અમને રંગ લગાવવા આવી છે છે એને મહેશ છું સમજો અત્યારે અત્યારમાં સડ્ડા પહેરી પહેરીને આ કાંઈ
તમને ખબર હોય, તમને ખબર છે કે આપણે ગામડાની Holi કઈ રીતે હોય, બહુ મજા આવે, બહુ સારી Holi થાય, આપણને ખબર જ હોય. Dhuleti પણ બહુ મસ્ત થાય. કાલ રાતે પણ મજા આવી હતી, પણ કાલે મેં બ્લોગ ઉતારી નથી જાય, ઘરે મહેમાન પણ હતા અને ના પણ બહુ એટલે બહુ ટ્રાફિક હતો અમારા ગામમાં, બહુ મોટી એવું Holi હળગાવે એટલે બધું બહુ મસ્ત, એટલે બહુ મસ્ત. પછી રમવાનું છે આ બધું બહુ સારું, કેમ કે બધા વેટિંગમાં છે, કેમ કે ખુશીના પહેલી Dhuleti છે એટલે બધા રળવા આવે છે. ખુશીને મેં કહ્યું બાવણું બંધ રાખજે, નકર તારા આવ્યું બન્યું છે. પણ પછી તો જે થાય એ પછી ધ્યાન ન હોય તો Holi રહી જાય, કાંઈ વાંધો નહીં, બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડે રહેજો. ચાલો
ટાટા, તમને કોઈ બગાડો નહીં.
હજી હવા થઈ કોઈ ન આવે.
ફાઇનલ મહેશ છે ને ભાભીનો વારો પાડે છે, કેમ કે પેલા મહેશ ભાભીનો વારો પાડવો પડે ને, એટલે આમ જો દાદરા ચડી ગયા છે, દાદરા ઉપરથી તો આપણે ફટાફટ જઈએ. તો મારા ભાભી કપડાં ધોવે.
ઈ ગયું હેઠો આવ્યો.
તો થઈ ગઈ છે મામી અને ભાણેજની. આમ જો ભાણેજ ઉપરથી છે ને નાખે છે ને અહીંયા જો ભાણેજ આમ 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 જો ઘરે ને ઘરે રમે હો, પણ આમ આમ જો એક ઉપરથી નાખે ને કઈ નહીં. જાઓ તો એ ગઈ ભાઈ.
એના પર
ઓય
હમલા કરો.
આમ જુઓ તમે.
હેઠાય પણ સદા બોલાવે હેઠાય.
હા તું એ કે સડ્ડા પેલા જો એ નીચે આવી ગયો છે. હવે એના મામી પાસે જાય છે. જા તો ચલો ચલો જા પલાળવા. એ એ એ તબલા તબલા તમારા.
હે તમને પૂછ, તમારા બાજુ નથી આવવાનું ને? જો મારા ભાભી એમ કે આવી જાવ આવી જાવ, પણ એ બે માંથી એક બે બીવે છો ભાભી તમારાથી.
પાટણિયા પાટણિયા હાલો છોકરા
હા ચલો કઈક પ્લાનિંગ કરે છે. ફાઇનલી ઊભો રહી ગયો છે એટેક કરવા માટે. ચલો તું અટેક કરવા.
ચલો પકડ તો ભાઈ, ઉભર પલા હાલો બરોબર હાલો.
આને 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 આને
ઓય ઓય એમ કરો માં બિચારાને.
બસ. એ પાણા હું કામ કા કરી?
ક્યાં જો હાલો આયા તું
ઓલા ઓલા યાર Holi
આ પાણી ભરે આને દૈરો દૈરો મત કલર ને આને આને રેવા દે.
આપડો કલર લે કલ્લી આ ઓરા બી ઓરા.
હાલો તમે પણ Holi રમવા.
ચાલ ચલો હમણાં
જોઈ શકો કે જલુ એની બેનપણી હારે રમવા મળ્યો છે. સો ઓલી વિદુડીને કેટલી બગાડી. ઓલો બધા ભાગે છે પણ જલુ હાથમાં નહીં આવવા દેવું લાગે.
તમે જોઈ
બળે છે મોઢું
નો
શકો છો
મારો
નો કાંક કાંક અમરમાં જરી ખાલી જરી કરી.
મારા મામા મારી મામીને બગાડે છે,
તો જરીક જ બગાડજો, ખાલી બે આંગળી બગાડજો.
આ બે આંગળી હાલો, બે બે આંગળી
બે આંગળી
બે આંગળી બગાડે છે એમ કરીને આખું
હોય તો આ બે આંગળી,
પણ બળે છે એમ કહું છું.
મોઢું લથપથ કરી નાખશે.
આ બે આંગળી મન નહીં પકડો.
નહીં મને બગાડવા.
Holi હે બુરા મત માનો, Holi હે. સાઈડ હોય છે. મારી પા મારી પા લઈ મારી પા કઈ વાલા હલો વિચા ભગવાન હલો. હા ચલો આવી ગયો.
ચલો પાદરા વયા ગયા બધાય. ચલો બધા પાદરા વયા.
ખમણ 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 ખમણ. હલો Holi લાગે રહી આવ્યા.
અરે મોઢો પી ગયો.
હવે ફોન
વાગે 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 વાગે.
એ પાણા ખા નહીં કરવાના.
બોલ પાંચ કલર લે
તમે જોઈ શકો છો બધા ઘરના લોકો જ છે, એને એમ કરે છે
મોઢા પર મોઢા પર કલર લે કલર લે કલર લે.
હારું લાગ્યું આપણને.
એ કે સારું લાગ્યું.
સિલ્વર ટ્યુબ છે આ તો.
બધા
અરે
हमारे साथ अत्याचार हो रहे हैं हमारे साथ.
અરે
આ તો સિલ્વર ટ્યુબ છે.
આવી જે હોય લગાડી દે.
અરે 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 અરે,
એ કાકરાની ઊભો કરી દો એને, ઊભો કરી દો.
ના ના લગાડ દે, પેલા મોઢે લગાડ.
આ જો એક તો કાળો કાળો.
સીઝલ ઉકા
અરે અરે
સબકી બારી આએંગી.
એ અરે બસ બસ, ચલો રોવા માંડશે.
કલરમાં કા કાઢી લેવો છે ને
આમ જોઈ શકો છો તમે, હવે મહેશ નું મોઢું થઈ ગયું કાળો.
તમારા વારા આવી જાવ.
એક તો કાળો હતો ને એમાં કાળો વધારે થઈ ગયો. આમ જો એનું મોઢું.
અરે હવે
અય અય, એમાં હમાઈ જશે, ઈ હમાઈ જશે. ઓલે પાઇપમાં પાણી આવે.
આગોરે લંગડા આગોરે આગોરે લંગડા આગોરે. હો હાથ મજા આવે.
એ તો નહીં નહીં આવી.
સમણ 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 સમણ. અંદર અંદર.
વાગ્યું વાગ્યું છે, વાગ્યું. આ તો બે ભાઈ નું થઈ ગયું ઝઘડો.
મારા ઉપર કે છે આ મોઢા ઉપર નહીં, મોઢા ઉપર મોઢામાં તો કઈ ઉપર તો આપી ગયો.
તારો બાપ ને મને
વિપુલ ભાઈ
એ પાણી બંધ કર. ઉપર સિલ્વર ટ્યુબ લઈ લો.
લઈ લો લઈ લો, ફટાફટ લઈ લો.
બરાબર બરાબર, પાણી મેં દો, શબા પાણી મેં દો, પાણી મેં દો, પાણી મેં દો, પાણી મેં દો. કાળો લીલો
બધા ઉપર લે.
પેંદાન વારો, પેંદાન વારો.
ભાભી કેવા થઈ ગયા મોટું ખાલી તમે જોઈ શકો છો.
આ લંગડા નું પોડો લંગડા ને
લો લો, પકડો પકડો પકડો. અయ్యో લ્યો લ્યો, કાળો કલર. વાગશે વાગશે વાગશે.
બસ હવે ના
લેતો લેતો ફટાફટ.
બે ચલો આવી જાય પાંચ ચાલુ કર.
એ ચાલો જા ફટાફટ.
ઉપર લે.
એને કે મોઢા પર
એ પાયપ ને પાયપ ને ઘડી કઈ પાયપ તમારા બાપ બે લોક નો માં અરે બે લોક નો મારી દેતા પાયપ ફાટી જાય.
આ બે લોકો ફટાફટ. મોઢા ઉપર નહીં.
ના ના, બરોબર જ છે.
બસ બસ.
ઓલા કાલ તો ક્યાં મને કલર લેતી આય.
ઊભી રે, ઊભી રે, પકડો લંગડા, પકડો કલર.
ભાગો.
બસ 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 અરે ભલા.
ઓહો, કાળું કાળું મોઢું.
એ વાગે છે લંગડા.
જોઈ શકો છો, હવે ભાણી બેન નો વારો આવ્યો છે મારા ભાભીને બગાડવાનો. જો
બે ટાંગડા બે તે.
હેપી Holi એમ તો ગયો, બુરા ના માનો Holi હે.
લાવો તને.
આમ ફરો તો. જો મારા ભાભી જાય છે હવે રંગવા, બે છોકરીઓ આવી છે ને એટલે અમારે.
ઓગળો નાખી દેવાનો હોય તો કલર આવી જાય.
કાલે આયા તે આયા તે આખો હરખો. બસ બસ. અરે અરે, કલર એમાંય પાછો લીલા કલર નો.
હા, ટાંકો ભર્યો હોય છે મોટે તો એને ટાંકો ભર્યો. હવે બધા પાણી નાખે, કલર ખૂબ નાખતા.
અરે અરે, કેવું લાગશે?
દાદા બગાડવા દે. આ કોણ લાવ્યું દાદુ આવો બોલો.
પકડો દીધું ને, પકડો પકડો.
દીદી બેન તમે બાકી નો રહી જાઓ. અરે પ્યારી લીધી.
આમ હામું જોરાવ કો કે ને બગડી યાર. એ બગડી જ નથી, બગડી જ નથી. ભાભી લેતો આવો ફટાફટ, જાઓ લેતો આવો ભાભી, ફટાફટ જાઓ તમે લેતો આવો.
હવે નથી તૈયાર થઈ જાવ પાછું રોજે કહેતા નહીં.
કેવી થઈ ગઈ આમ જો ભૂત જઈ.